Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે બનાવીશું કાંદાના કુરકુરા bhajiya. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો યુટ્યુબ પર જઈને Khushi cooking and beauty search કરીને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો કાંદાના ભજીયા બનાવવા માટે મેં અહીં 10થી 12 કાંદા છાલ ઉતારીને રેડી કર્યા છે. હવે આપણે તેને ઝીણું કટિંગ કરી લઈશું. તો તેની સ્લાઇસ કરવાની છે, પછી તેને એક એક રિંગ કરીને છૂટી તૈયાર કરવાની છે. તો આપણી બધી જ રિંગ છૂટી થઈને તૈયાર છે. તો હવે આપણે તેમાં 1 ચમચી મીઠું એડ કરીશું. મીઠું એડ થાય એટલે હવે તેમાં અડધું લીંબુ એડ કરીશું. મીઠું અને લીંબુ બંને એડ કર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હાથની મદદથી તેને મસળી લઈશું, એટલે કે આપણું લીંબુ અને મીઠું બધા જ કાંદામાં એકદમ સારી રીતે ભળી જાય. તો જ્યાં સુધી કાંદામાં મીઠું અને લીંબુ સારી રીતે ન ભળે ત્યાં સુધી તેને મિક્સ કરતા રહીશું. તો હવે આપણે બેટર તૈયાર કરીશું. તે માટે મેં અહીં 2 મોટા કપ બેસનનો લોટ લીધેલ છે. જે ચણાનો લોટ આવે તે અહીં લીધેલ છે. 2 કપ લોટ લીધા બાદ હવે આપણે તેમાં 1 ચમચી મીઠું એડ કરીશું. તો મીઠું સારી રીતે એડ થઈ જાય એટલે હવે તેમાં આપણે અડધું લીંબુ એડ કરી દઈશું. લીંબુ એડ કરવાથી એકદમ ભજીયાનો ટેસ્ટ ખાટો મીઠો આવે છે. આપણે કાંદામાં લીંબુ એડ કર્યું હતું એટલે અહીં અડધું લીંબુ જ એડ કરીશું. તો હવે તેમાં જરૂર પ્રમાણે પાણી એડ કરતા જઈશું. પાણી એડ કરીને તેને એક સાઈડ હલાવ્યા કરવું, જેથી લોટના જે ગાંઠા હોય તે એકદમ સારી રીતે ભાંગી જાય. તો આપણે તેને એક સાઈડ સારી રીતે હલાવ્યા કરીશું. જ્યાં સુધી આપણું બેટર બનીને તૈયાર ન થાય ત્યાં સુધી તેને એક સાઈડ સારી રીતે હલાવ્યા કરવું. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ ઘટ્ટ છે. તો આપણે તેને સારી રીતે હલાવીને થોડું આછું પાડીશું. તો પાણી એડ કર્યા બાદ તેને આછું બનાવીને તૈયાર કર્યું છે. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ રેડી છે. આપણે આટલું થીક રાખવાનું છે. તો હવે તેમાં આપણે આદુ અને મરચીની પેસ્ટ એડ કરીશું. તો હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું બેટર બનીને એકદમ રેડી થઈ ગયું છે. એકદમ થીક પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એવું બેટર રાખવાનું છે. તો આપણું બેટર તમે જોઈ શકો છો આ રીતનું બનાવવાનું છે. તો હવે આપણે કઢાઈ લઈશું, તેમાં તેલ મૂકીશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું. તો આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે અહીં જે કાંદા કાપીને રાખ્યા હતા તે કાંદા લોટમાં મિક્સ કરી લઈશું. તો તમે કાંદા લઈ તેને સારી રીતે લોટમાં મિક્સ કરી લેવાના. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે.
તો આપણે તેમાં કાંદાના ભજીયા પાડીશું. તો હાથમાં લઈને તેને ધીમે છૂટા છૂટા એક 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 મૂકતા જવાના તેલમાં, જેથી એકદમ લોંદો ન થાય અને એકદમ છૂટા ભજીયા પડે. ગેસની ફ્લેમ એકદમ હાઈ જ રાખવાની છે. લો ફ્લેમ હોય તો આપણા ભજીયા તેલ પી જાય છે, એટલા માટે ગેસની ફ્લેમ હાઈ રાખીશું, જેથી બધું જ તેલ એકદમ ભજીયાની બહાર રહે અને ભજીયા એકદમ કુરકુરા બને. તો તમે જોઈ શકો છો, આપણા ભજીયા ધીમે ધીમે તળાવા માંડ્યા છે. એકદમ લાલ કરવાના છે એટલે કડકડિયા ભજીયા બને. તો ગેસની ફ્લેમ હાઈ જ રાખીશું અને આપણા ભજીયા પણ ધીમે ધીમે ચડીને એકદમ રેડી થઈ ગયા છે. તો તમારે લાલ થાય ત્યાં સુધી રહેવા દેવા. તો હવે આપણા ભજીયા એકદમ બનીને રેડી છે. તો આ કાંદાના ભજીયાની રેસીપી તમને કેવી લાગી તે અમારા કોમેન્ટ બોક્સમાં જણાવો, જેથી અમે તમારા સુધી અમારા નવા વિડીયો પહોંચાડી શકીએ. અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો, જેથી મારા વિડીયો તમારા સુધી પહોંચી શકે. Thank you for watching my video.